બોડેલીના લગડોદ ગામ પાસે આવેલી સરદાર સુગર ફેક્ટરીમાં ખેડૂતોના બાકી નાણાનો મુદ્દો ફરી ગરમાયો છે છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના લઢોદ ગામ પાસે આવેલ સરદાર સુગર ફેક્ટરીમાં એક સમયથી ધમધમતી ફેક્ટરી હતી આ ફેક્ટરી પર આધાર રાખી હજારો ખેડૂતો પોતાની શેરડીનું વેચાણ કરતા સ્થાનિકોને રોજગાર પણ મળતો પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી સુગર ફેક્ટરી બંધ હાલતમાં છે ફેક્ટરી બંધ થતાં ઉદેપુર અને વડોદરા જિલ્લામાં અંદાજ અઢારસો જેટલા ખેડૂતોના કુલ અગિયાર પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા એટલે કે લગભગ બાર કરોડ રૂપિયાના નાણાં છેલ્લા અઢાર વર્ષથી બાકી છે મહેનતની શેરડીનો પાક ઉગાડી ખેડૂતો ફેક્ટરીમાં આપતા પરંતુ આ દિન સુધી યોગ્ય વળતર મળ્યું નથી જેને કારણે અનેક ખેડૂતોને આર્થિક સંકટમાં સપડાયેલા છે આજે બંધ પડેલી સુગર ફેક્ટરીમાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થયા છે ખેડૂતો હવે પોતાની બાકી રકમ વ્યાજ સાથે ચૂકવવાની માંગ કરી રહ્યા છે સાથે ટૂંક સમયમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ફેક્ટરી પર બોજો દાખલ કરવાની પણ તૈયારી બતાવવામાં આવી છે ખેડૂતોનું કહેવું છે કે જો આ સુગર ફેક્ટરી ફરી શરૂ થાય તો આદિવાસી વિસ્તારમાં રોજગારીની તકો વધે અને સ્થાનિક અર્થવ્યવસ્થાને વેગ મળે પરંતુ હાલ ફેક્ટરી જર્જરિત હાલતમાં છે અને સમગ્ર વિસ્તાર તબેલાની જેમ ઉપયોગમાં લેવાઈ રહ્યું છે ફેક્ટરી બંધ થતાં ખેડૂતો ઉપરાંત મજૂરો ટ્રાન્સપોર્ટરો અને વેપારીઓને પણ મોટું નુકસાન થયું છે ખેડૂતો દ્વારા જણાવાયું છે કે છેલ્લા અઢાર વર્ષ દરમિયાન નરેન્દ્ર મોદી આનંદીબેન પટેલ વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા એ સમયગાળા દરમિયાન અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ સ્પષ્ટ કાર્યવાહી થઈ નથી ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે જો વહેલી તકે ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે રિપોર્ટર તોશીફ ખત્રી आज जो तारीख बे बे हज़ार छवीस रोज

તેઓના પૈસા પણ વ્યાજ સહિત જો ગણવામાં આવે તો ત્રણ ગણા રૂપિયા થઈ ગયેલા છે આ રીતે જો ખેડૂતોને પોતાનો મહેનતનો પૈસો ન મળે તો ખેડૂતો પાયમાલ થઈ જાય અને આ ખેડૂતોને જે પૈસા જે છે તેના હકનો પૈસો છે આ કોઈ નાનાકીય ભીખ નથી કે જેથી ખેડૂતોને ભીખ માંગવી પડે પણ ખેડૂતની મહેનતનો પૈસો છે અને એને કાયદાકીય રીતે એને મળવો જોઈએ એ પણ જરૂરી છે સરદાર કોઓપરેટિવ સેન્ટ્રલ કો ઓપરેટિવ બેંકની અંદર રૂપિયા ખેડૂતોને જે આપવાના જે છે તે જમા થયેલા છે પણ ખેડૂતોને આજ દિન સુધી પૈસા આપવામાં નથી આવતા કયા સંજોગોને કારણે આ આ ગાડું અટક્યું છે તે કોઈ ખેડૂતને ખબર નથી અગાઉ પણ સેન્ટ્રલ સહકારી મંડળીની અને બોર્ડ ઓફ નોમિનીમો કેસ દાખલ કરેલો ખેડૂતોની તરફેણમાં જજમેન્ટ આવેલું એની દરખાસ્ત અમે બોડેલી કોર્ટમાં ભરેલી અને કયા સંજોગોમાં એ કેસ આખો રદ થઈ ગયો તે કોઈ ખેડૂત પણ નથી તો આ પૈસા ખેડૂતોના જે હલવાયા છે એ તેઓને મળવા જોઈએ એવી અમારી માંગણી છે જો કાલે ન આપવામાં આવે તો આ સુગર ફેક્ટરીની જે મિલકત જે છે એકસો ને દસ કરોડની મિલકત જે છે તે માત્ર ને માત્ર નજીવી કિંમતે બત્રીસ કરોડની અંદર વેચાયેલી છે એમાં પણ કઈક રહસ્ય છુપાયેલું એવું દેખાય છે જેથી કરીને ખેડૂતોની જે આ પચાસ ટકા હિસ્સેદારી જે છે તે શેરના પૈસા પણ દરેક ખેડૂતને મળવા જોઈએ કર્મચારીઓ અહીંયા કામ કરતા કામ કરતા હતા તેઓના પણ પૈસા ચૂકવાયા નથી તેવી પણ અમારી માંગણી છે કે તેઓને પણ તેઓનું વર્તન મળવું મહેનતનું વર્તન મળવું જોઈએ આવા સંજોગોની અંદર જે અન્યાય ખેડૂતોને થયેલો છે તેના માટે અમારી મોટામાં મોટી લડત છે અગાઉ અમે દિન પંદરની અંદર માન્ય શ્રી કલેક્ટર શ્રીને

તેને પણ વેચી માર્યું છે હવે આવા મહાન પુરુષોનો પણ પુત્રો જો વેચી મારતી હોય આ ગવર્નમેન્ટ આ કર્મચારીઓ તો એ ગંભીર વિષય છે એના માટે પણ ધ્યાને રાખી અને હાઈકોર્ટના રિટાયર જસ્ટિસ તેમજ સુપ્રીમ કોર્ટના રિટાયર જસ્ટિસ અથવા અન્ય કોઈ સીબીઆઈને આ કેસ અંગેની જો તપાસ કરવામાં આવે તો ઘણું બધું રહસ્ય ખુલે એમ છે અને જો રહસ્ય ખુલે એમ છે અને કાયદેસરની કાર્યવાહી ખરેખર કરવી જોઈએ અને કાનૂની રાહે જે કંઈ પગલા લેવા જેવા છે તે લઈ શકાય એમ છે ઘણા બધા વ્યક્તિઓને સજા પણ થાય એવી છે એવું પ્રાઇમા ફેસિસ દેખાઈ આવે છે જેથી અમારા તમામ ખેડૂતો આ લડત આપવા માટે તન મન ધન થી કટિબદ્ધ છીએ એવી અમારી આજની સભાની માંગણી છે ભરતભાઈ જે પટેલ આ સરદાર સાહેબના નામથી ઊભી થયેલી એક સંસ્થા છે ખેડૂતોના સહકાર થી સરકાર ના સહકાર થી અહિયાંની જે લોકલ ટ્રાઈબલ જે પબ્લિક હતી તેના ઉદ્ધાર માટે એક સંસ્થા ઊભી કરેલી સરકારે અને ખેડૂતોએ ભેગા થઈને એ બે ઓગણીસો અઠ્ઠાણુંની સાલમાં એનો પાયો નખાયો અને ત્યારથી બાંધકામ થયું ચાલુ થઈ અને બે હજાર સાતમાં એ બંધ થઈ અને એ ઘણું ખોટું થયું છે અત્યારની હાલતમાં ખેડૂતોને સુગર જો હોત તો ઘણો ફાયદો થાત અને બહુ લાભ થાત પાણી હવે આવ્યું તે ટાઈમે પાણી નહોતું અને સુગર હતી અત્યારે પાણી છે અને સુગર નથી અને જે અમે જે મહેનત કરીને સુગરમાં જે ખેતી જે શેરડી નાખેલી એના જે પૈસા છેલ્લું પીલાન જે થયેલું એના પૈસા જે અમારા બાકી છે અઢારસો ખેડૂતોના જે બાર કરોડ ની આજુબાજુની જે મૂળ રકમ જે છે તે આજ સુધી અમને મળી નથી અત્યારે એના ત્રણ ગણા પૈસા સરકારમાં થઈ ગયા હોય અને કદાચ થઈ બી ગયા હશે પણ સરકારને જાન બી છે પણ સરકારને એ અધિકારીઓને નેતાઓને એની બાજુ લક્ષ નથી એને આપવાની કોઈ એમની તૈયારી દેખાતી નથી એના માટે અમે આ એક ખેડૂતો પોતાના પોતાની રીતે ભેગા થઈ અને આ એક રજૂઆત કરવા માટે નાની એક મીટિંગ કરેલી છે અને બધા આની અંદર પોતાની સ્વૈચ્છિકતાથી જોડાયા છે અને આગળ મોટી રજૂઆત કરવા કે મોટું કઈ આંદોલન કરવાની બધાની તૈયારી છે એટલે લોકો તમે મળી કેવો હાલમાં તો ટેમ્પરરી અમે મળ્યા છે અને બધા તૈયાર છે અને આગળ જો જરૂર પડશે તો બધા તૈયાર થશે કેટલા મુખ્યમંત્રીઓ મુખ્યમંત્રીઓ માં તો અમે નરેન્દ્ર સાહેબ જે હતા આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી અમે મળેલા છે નરેન્દ્ર મોદી સાહેબ મળ્યા ભૂપેન્દ્રભાઈ ને મળ્યા પેલા આપણે વિજયભાઈ રૂપાણી સાહેબ ને મળ્યા નીતિનભાઈ ને મળ્યા છે આ આનંદીબેન પટેલ ને બધાને અમારા લોકલ ધારાસભ્ય જે અભિસિંહ તળવી સાહેબ એમને બી આ કારણ તો સરકારી ધોરણ સરકાર ને જ ખબર છે કે કારણ શું છે ખેડૂત ને ના ખબર હોય કે કારણ શું છે ખેડૂત તો ખાલી હવાર ઉઠે ખેતર જાય અને પકવીને પાછી પાકે ને તે દિવસે ફેક્ટરી મુકવા આવે બસ બાકી આગળની વિધિ ખેડૂતને ના ખબર હોય આગળની વિધિ સરકારને જ ખબર છે કે શું છે કઈ લોચો પડ્યો છે કે કેવું છે એ બધું સરકાર જ જોવાનું છે આંખ છતાં આંધળા થઈને કાન છતાં બેરા થઈને બેઠેલા નેતાઓ જાતે સાંભળવાનું છે અને જાતે આત્મમંથન કરવાનું છે કે આંખ ક્યાં છે આપણી કે બાજુ જઈ રહી છે અને કાન કે બાજુ સાંભળી રહી છે આંદોલન કરવાની તૈયારી ખરી તમારી આંદોલન ખેડૂતો બધા તૈયાર છે પણ એવું નથી કે અમારે આંદોલન કરવું છે અમારે તો અમારી રજૂઆત થાય અમારી રજૂઆત નું સ્વીકારી અને અમારા પૈસા છૂટા કરે અને અમારે અમારો જે નીકળતો રૂપિયા જે કઈ છે વ્યાજ સહિત અમને પાછા આપે કમલેશભાઈ ભગત ઓકે કમલેશભાઈ